માણસા તાલુકાના સોલૈયા ગામે ગુરુ પૂર્ણિમા પર્વનો ઉત્સવ ઉજવાયો. માણસા મંદિરમાં ગુરુજીના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ગુરુવારે માણસા તાલુકામાં ગુરુ પૂર્ણિમા પર્વનો પાવન પર્વ ઉજવાયો. સોલૈયા ગામે મહાદેવ ખાતે ગુરુ પર્વની ઉજવણી કરવામાં આવી. ગ્રામજનોએ ગુરુઓના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. જીવનમાં ગુરુનું વિશેષ મહત્વ હોય છે. ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ઠેર ઠેર મંદિરોમાં ગુરુઓના દર્શન માટે ભક્તો નજરે પડી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે દાનનું પણ એક અલગ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે.
સતગુરુદેવ કી જય. ગુરુ છે મહત્વ, ગુરુનું મહત્વ છે. ભગવાન કરે ગુરુ આધીન છે. ભગવાન રૂઠે તો ગુરુમાં વાળી લે, ગુરુ રૂઠે તો ભગવાન ના વાળે. ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે. ગુરુ એટલે ગુરુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ તસ્મૈ ગુરુવે નમઃ. ભગવાન કરતે ગુરુ મહારાજ છે એ અધિક છે. આખા વિશ્વ આપણા સનાતન ધર્મનું ગુરુનું પદ છે એ ઊંચામાં ઊંચું છે, એટલે આ ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. દેવાના દેવો પણ ગુરુને માનતા હતા અને આપણે પણ માનીએ છીએ. આનું આ મહત્ત્વ આવ્યું છે.